બાપુ, એક સુંદર મજાનો પંચતંત્રની કથાનો પ્રસંગ છે અને આ પ્રસંગનું શીર્ષક છે કે ગધેડામાં બુદ્ધિ ના હોય. એક ઘનઘોર વનમાં એક સિંહ રહેતો હતો અને આ સિંહની ઉંમર ધીરે ધીરે ઢળવા લાગી હતી. સિંહ ધીમે ધીમે ઘરડો થવા લાગ્યો હતો, પરંતુ આ સિંહ હંમેશા અકળાઈથી ચાલતો. તેની શાન ઘટે એ એને જરાય ગમતું નહીં. અને આ સિંહે એક શિયાળને પોતાની સાથે રાખ્યું હતું. એ સિંહની ભરપૂર ખુશામત કરતું, સિંહના ભરપૂર વખાણ કરતું અને સિંહને પોતાની ખુશામત, પોતાના વખાણ કો કરે એ ખૂબ જ ગમતું. સિંહ પોતાના શિકારમાંથી જે વધ્યું ઘટ્યું હોય એ શિયાળને આપી દેતો અને શિયાળ એ ખાય અને આનંદથી રહેતું અને શિયાળને પણ હરામનું ખાવામાં આનંદ આવતો હતો. બોલવાથી જ જો ભોજન મળતું હોય અને પછી તો હાથ પગ ચલાવવા સિદ્ધ ગમે, આવી વાત શિયાળની હતી. એમ દિવસો ધીરે ધીરે પસાર થતા જાય છે અને એમ કરતા એકવાર સિંહે શિકાર કરવા નીકળ્યો. ત્યાં એની નજર એક હાથી પર પડી. હાથી પણ અલમસ્ત હતો. સિંહે પોતાની આદત મુજબ હાથી પર તરાપ મારી, પરંતુ સિંહ એ વાત ભૂલી ગયો હતો કે હવે તે ઘરડો થવા આવ્યો હતો. સિંહે તરાપ તો મારી, પણ જેવી સિંહે તરાપ મારી ત્યારે હાથી સાવધ થઈ ગયો હતો. એણે સિંહનો દાવ ચૂકવી દીધો અને સિંહને કમરેથી પકડી ઘુમાવી ઘુમાવીને દૂર ફેંકી દીધો. સિંહ એક પથ્થર સાથે અથડાયો, આથી તેના હાડકાં ખોખરા થઈ ગયા. હવે હાથી તેની સામે ઘસી આવ્યો. સિંહ ત્યાંથી જીવ બચાવીને ભાગ્યો અને ગુફામાં જઈ અને ભરાઈ ગયો. પરંતુ બીજા દિવસે તે ઉઠી ન શક્યો. તેનું આખું શરીર પીડાથી કણસતું હતું. તેણે શિયાળને કહ્યું કે હે શિયાળિયા, આજ સુધી મેં તને બેઠા બેઠા ખવડાવ્યું છે. આજે હું બીમાર પડી ગયો છું. મારાથી શિકારે જઈ શકાય તેમ નથી. માટે તું કંઈક લઈ આવ, મારું પેટ ભરાય અને મને શક્તિ આવે, હું જલ્દી સાજો થઈ જાઉં અને ફરી શિકાર કરવા નીકળી શકું. શિયાળ સારું કહીને ગુફામાંથી બહાર નીકળ્યો, પરંતુ તેને શિકાર કરવા જવાનો કંટાળો આવતો હતો. શિયાળ આળસુ બની ગયું હતું. એને તો બોલતા જ બોલતા ખાવાનું મળી જતું હતું, પણ આજે એને શિકાર કરવા જવાનું હતું. હવે શું કરવું, શું ના કરવું એને કંઈ ખબર નહોતી પડતી. પણ સિંહની વાત પણ સાચી હતી. એને ખવડાવીએ તો જ એ ફરી શિકારે જઈ શકશે અને ફરી પોતાને બેઠા બેઠા ખવડાવી શકશે.
એ ધીરે ધીરે ચાલવા લાગ્યો અને વનની સરહદ પર આવ્યો. ત્યાં એની નજર એક ગધેડા પર પડી અને તે શાંતિથી ચરી રહ્યો હતો. શિયાળ એ ગધેડા પાસે જઈ અને કહેવા લાગ્યો, એના ખોટા ખોટા ખુશામત અને વખાણ કરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે ગધેડાભાઈ, તમે તો બહુ સુંદર છો, તમે તો બહુ અલમસ્ત છો અને તમારું શરીર પણ કેવું કદાવર છે, તમે મજામાં તો છો ને? એટલે ગધેડાએ કહ્યું કે હું ઠીક છું, મારો માલિક બહુ જુલમી છે, મને ખાવા કંઈ આપતો નથી, આ જંગલ તરફ મને ધકેલી દે છે અને સવાર પડતા જ મારો કાન પકડી અને મને કામે ચડાવી દે છે. આ આખો દિવસ પુષ્કળ કામ કરાવે અને કામ કરાવી કરાવીને હું થાકી જાઉં છું, હું બહુ કંટાળી જાઉં છું. ગધેડાભાઈ, મારું માનો તો આ વેઠમાંથી તમને છોડાવી દઉં, એવું શિયાળિયાએ કહ્યું. એટલે ગધેડાએ શિયાળિયાને કહ્યું કે કેવી રીતે? ગધેડો ઉત્સુકતાથી શિયાળને પૂછવા લાગ્યો અને શિયાળ એનો જવાબ આપે છે કે તમે મારી સાથે જંગલમાં ચાલો, અમારા રાજા સિંહને મળો, એ બહુ ભલા છે, બહુ દયાળુ છે, એમની સેવામાં રહી જાઓ, તમારે આનંદ ને આનંદ જ રહેશે. એટલે ગધેડાએ કહ્યું કે ના ભાઈ, અમે ઘાસ ખાનારા પ્રાણી અને આ બિહામણા જંગલમાં તો માંસાહારી પ્રાણીઓ વસે છે. તમારો રાજા પણ પૂરેપૂરો માંસાહારી છે અને ક્યારેય મારો કોળિયો કરી જાય એનો મને વિશ્વાસ નથી આવતો, એ મને જીવતો છોડે નહીં. ત્યારે શિયાળિયાએ ગધેડાને કહ્યું કે અરે ગધેડા ભાઈ, આ વાત ખોટી છે. અમારા રાજા બહુ ભલા છે, બહુ દયાળુ છે, બહુ ભોળા છે. હું સદાય તેમની સેવામાં રહું છું, છતાં મને કદીએ મારે નહીં. વળી જંગલમાં સરસ મજાનું કૂણું કૂણું ચરવા જેવું ઘાસ છે, એટલે તમને ખાવા પીવાની પણ કોઈ તકલીફ નહીં રહે અને તમે અમારા સિંહની સેવામાં રહેશો તો તમને કોઈ હેરાન નહીં કરે અને થોડા જ દિવસમાં ખાઈ પી અને તમે આ છો એના કરતાં પણ વધારે અલમસ્ત બની જશો અને તાકાતવર પણ બની જશો અને બધાને તમે પહોંચી વળશો. ગધેડો આ શિયાળિયાની વાતમાં લલચાઈ ગયો. તે શિયાળની સાથે ચાલવા લાગ્યો. શિયાળ મનમાં ને મનમાં રાજી થઈ ગયું અને રાજી થતા થતા રસ્તે ચાલતા તે જંગલના સુખનું સુંદર વર્ણન કરવા લાગ્યો. એમ કરતા કરતા બંને જણા સિંહની ગુફા પાસે આવી પહોંચ્યા. શિયાળિયાએ ગધેડા ભાઈને કહ્યું કે ગધેડા ભાઈ, તમે જરા બહાર ઊભો, હું જંગલના રાજા સિંહને મળી આવું, એમના તમારી વાત કરી આવું અને તેઓ જો રજા આપે તો જ તેમના જંગલના રાજ્યમાં રહી શકાય, નહીં તો તમારે પાછા જવું પડશે. ગધેડાએ કહ્યું કે સારું શિયાળભાઈ, તમ તમારે જઈ આવો, જંગલના રાજાને મારી વાત કરી આવો અને રાજાને ગમે તેમ સમજાવીને કહેજો મને અહીં રહેવાની રજા આપે, હું એમની સેવામાં ચોવીસ કલાક હાજર રહીશ. શિયાળ અદબથી અંદર ગુફામાં ગયો. સિંહ પાસે જઈ અને ધીરેથી પોતાનું સર્વ વૃત્તાંત જણાવીને કહ્યું કે મહારાજની જય હો, હું એક ગધેડાને ઉલ્લુ બનાવીને લઈ આવ્યો છું, તેને હું તમારી પાસે બેસાડીશ. તમે થોડીવાર સુધી રાજાની જેમ વાત કરજો અને રહેવાની અનુમતિ આપજો. પછી એ ઊભો થઈને પાછો વળવા જાય કે તરત જ તેનો શિકાર કરી નાખજો. હું આગળથી તેને પકડવાની કોશિશ કરી, જો આ તક ચૂકી જશો તો બીજો શિકાર તાત્કાલિક મળવો મુશ્કેલ છે અને આપણે ભૂખ્યા રહેવું પડશે. શિયાળની વાત સાંભળી સિંહ શિકારની વાત સાંભળીને ખુશ થઈ ગયો. તે શિયાળના કહેવા પ્રમાણે તૈયાર થઈ ગયો અને ગધેડાને આવવાની રાહ જોવા લાગ્યો. શિયાળ ગુફાની બહાર આવી અને ગધેડાને મળ્યો અને ગધેડાને કહ્યું કે સિંહે જંગલમાં રહેવાની રજા આપી છે, તમે અંદર આવો. સિંહને જોઈ ગધેડાને બીક તો લાગી, પણ હવે કોઈ ઉપાય ન હતો. તે શિયાળના કહેવાથી સિંહની સામે બેઠો. સિંહને પ્રણામ કર્યા. પછી સિંહે તેનું વૃત્તાંત પૂછ્યું અને રહેવાની અનુમતિ આપી. સાથે સાથે અભય વચન આપતા કહ્યું, હું આજે જ શિયાળ પાસે જાઉં છું, રાજ્યમાં કહેવડાવી દઉં છું કે કોઈ તારો શિકાર નહીં કરે અને તમ તમારે આરામથી જંગલમાં રહેજો, કૂણું કૂણું ઘાસ જમજો અને મારી સેવામાં હાજર રહેજો. ગધેડો તો સિંહની વાત સાંભળી અને ખુશ થઈ ગયો. તેને થયું કે અહીં આવીને મેં કોઈ ભૂલ નથી કરી, પરંતુ મારા ભાગ્ય ઉઘડી ગયા છે. ગધેડો ખુશ થતો થતો ઉઠ્યો અને જવા માટે પાછો ફર્યો. ત્યાં જ સિંહે છલાંગ મારી અને ગધેડાને પાડી નાખ્યો. ગધેડો કંઈ વિચાર કરે ત્યાં જ શિયાળે એના મોં પર હુમલો કર્યો. સિંહે એનું પેટ ફાડી નાખ્યું અને આમ ગધેડો છેવટે ગધેડો બની ગયો. અને ત્યારથી કહેવત પડી કે ગધેડામાં બુદ્ધિ ના હોય. બાપુ, આ સુંદર મજાનો પ્રેરક પ્રસંગ ઉપરથી આપણે જાણવાનું કે ક્યારેય પણ કોઈ માણસની કે કોઈ વ્યક્તિની લુચ્ચાઓની ક્યારેય મીઠી મીઠી વાતોમાં આવવું નહીં, ક્યારેય એની મીઠી મીઠી વાતોનો વિશ્વાસ કરવો નહીં. અને જો એના વાતોનો વિશ્વાસ કરજો તો આપણે છેતરાવવું પડશે, આપણે હેરાન થવું પડશે, આપણે પરેશાન થવું પડશે.
આ હતો પંચતંત્રની કથાનો પ્રસંગ, ગધેડામાં બુદ્ધિ ના હોય એ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.